મિત્રો, આજે આપણે વાત કરશું હનુમાનજીનું નામ હનુમાન કેવી રીતે પડ્યું. જ્યારે હનુમાનજી આ ધરતી પર જન્મ લીધો ત્યારે તેમનું નામ બજરંગબલી હતું, તો તેનું નામ હનુમાન કેવી રીતે પડ્યું? તો હનુમાન જ્યારે બાળ હનુમાન હતા ત્યારે તેમને ખૂબ જ ભૂખ લાગી, એટલે તેને આકાશે પીળા રંગનું એક ફળ દેખાણું, એટલે એ તો ઉડ્યા તે ફળ ખાવા માટે. પણ નાના હતા એટલે સમજણ તો ન હોય કે આ ફળ નહીં પણ સૂર્યદેવ છે, કે જે સૂર્યદેવ જે સંસારને પ્રકાશિત કરવાનું કામ કરે છે. પણ જ્યારે ઇન્દ્રને ખબર પડી કે આ બાળ હનુમાન સૂર્યને ફળ સમજી અને તેની તરફ તેને ખાવા માટે ઉડે છે, ત્યારે ઇન્દ્રએ પોતે હનુમાનને રોકવા માટે પોતાનું હથિયાર, જેને વજ્ર કહે છે, એ બાળ હનુમાન તરફ વજ્રથી પ્રહાર કર્યો અને એ વજ્ર સીધું બાળ હનુમાનની દાઢ પર લાગ્યું. હવે દાઢને સંસ્કૃતમાં હનુ કહે છે, એટલે જે દાઢ પર વાગવાને કારણે તેમનું નામ હનુમાન પડ્યું એવું કહેવામાં આવે છે. જો તમે આવા બીજા વીડિયો જોવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઈક કરો અને તમે તમારા ફેમિલી મેમ્બરોને આ વીડિયો શેર કરો. ધન્યવાદ.